બે બાબતો છે. જેમ તમે કહ્યું કે નમ્રતા, ઝૂકવું, આ જીવંત દિલ્હીની નિશાની છે. અને બીજી બાજુ અમે કહીએ છીએ કે દોરા વગર કામ નથી થઈ શકતું. બિલકુલ, પહેલાં તો અમને આ વિચારવું પડશે કે અમને દોરાથી ચાલવું છે કે નમ્રતાથી ચાલવું છે. શું કહેશો તમે? બંનેમાંથી કોઈ એક પસંદ કરવું છે તો નમ્રતા જ લેશું, પોઝિટિવ વસ્તુ જ લેશું, બિલકુલ નમ્રતા જ લેશું. જી, જો કોઈ અમારું વર્તન દોરાથી કરે, દબાવીને, ધમકાવીને કોઈ વર્તન કરે તો કદાચ અમને ગમશે નહીં, તો અમે કેવી રીતે આશા રાખી શકીએ કે અમારા અડગ રહેવાથી, અમારા દોરાથી અથવા અમારા ગુસ્સાથી, અમારા ધમકાવાથી અમે કોઈને અમારું કામ કરાવી શકીશું? તેમ છતાં તમે જુઓ, આજે કોઈપણ ક્ષેત્રમાં જો અમે જઈએ, પરિવારમાં જો અમે જોઈએ તો બાળકો માતા પિતાના દોરાથી સાંભળવા માંગતા નથી. વર્તમાન સમયમાં તો કદાચ ચાલવા માંગતા નથી. આજે તેમને થોડુંક પણ દાટો તો તેઓ વધુ નારાજ થઈ જાય છે અને પોતાની મરજીથી ચાલવા માંગે છે.